બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને, ભાવિક ભક્તજનોને, વહાલા પ્રેમીઓને, ગુરુમુખી જ્ઞાનીઓને, આપ સર્વેજનોને, સર્વ શ્રોતાઓને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો સભા પર્વનું આજે શ્રવણ કરશો 46મો કડવો. 45માં કડવામાં આપ સર્વે સાંભળ્યું કે દ્રૌપદી ભીષ્મ પિતા જોડે ખૂબ સહાય માંગે છે. અંતમાં ભીષ્મ પિતા કે બેટા, હું તારા માટે મરી જઈશ. દ્રૌપદી રુદન કરે છે, ધ્રુજે છે અને દુશાસન એના બે કર પકડી ખેંચીને જોડે લાવે છે. જેમ જમડા જુએ તે રીતે જોઈ રહી છે. પાંદડું ફફડે એમ ફફડે છે. ત્યાં સુધી સાંભળ્યું. આગળ સાંભળો 46મો કડવો. વૈષમ પાયે અણી પેર બોલ્યા, સુણ જન્મે જયરાય, વિસ્તારી તુજને સંભળાવું સભા પર્વ મહિમાય. દ્રૌપદીને ખેંચોટી રાખી વૃદ્ધ થયા વિદાય. સભાના સામું ધામ હતું, દોરડા બાંધ્યા ત્યાં. ગાળા કરીને ઘાલ્યા ગળે ચારે જણે તેવાર. હવે એની લાજ જશે તો મરશું જુગદાધાર. તે દોષ પ્રભુ તમારા માથે એમ કહી ધાર્યું મરણ. સતીની લજ્જા લેવાશે તો ઢળીને પડવું ધરણા. એ રીતે ધારીને ઉભા રૂવેર દિયા ફાટ. નગર તણું ઘણું લોક ભરાયું સતીના દુઃખના માટ. ઋષિ વૈશંપાય કહે છે કે સાંભળ જન્મેજય, તને આ સભા પર્વનો મહિમા સંભળાવું છું. દ્રૌપદીની ખેંચોટી રાખીને વૃદ્ધ ત્યાંથી વિદાય થયા. સભાના સામું ધામ હતું, ત્યાં દોરડા બાંધ્યા છે ફાંસો ખાવા માટે, ગળે ગાળિયા કરીને ઘાલ્યા છે. ચારે સતિયાઓએ હવે એની લાજ જશે તો હે ભગવાન, અમે મરી જશું. તે દોષ પ્રભુ તમારા માથે છે એમ કરીને મરવા ધાર્યું છે. સતીની લાજ લેવાશે, તમે ઢળીને ધરણ પડશો. એ રીતે ધારીને ઊભા છે, હૃદયાફાટ રુદન કરે છે. નગરનું લોક ભરાયું છે સતીના દુઃખના માટે.
પેસાએ નહીં સભામાં કોઈથી બહાર આંસુ ભરતા, પ્રેમદા પુરુષ બાળક સૌ બહાર આક્રંદ કરતા. સપૂત માતા ના જાણેલા નીકળી ગયા બહાર, કપૂત માતા ના જણેલા જોવા ગયા સભામાં સાર. સપૂતે જાણ્યું દ્રૌપદી છે ખપ્પર જોગણી દેવી, કેમ એની અબ નજરે ની રખીએ તો જનની જેવી. કપૂતે જાણ્યું વેબ જોઈશું રૂપાળીનું રૂપ, એમ જાણી કપૂત ભરાયા નેત્ર મીચા કર્ણ ભૂપ. એવામાં દુર્યોધન બોલ્યો દુશાસન વીર, શું જુઓ રૂપાળીના ખેંચી કાઢો ચીર. તવ દુશાસન ઉઠીને ધાયો સહાયો છેડો હાથ, દ્રૌપદી કહે ધીરજ રાખો સાંભળો મારી વાત.
સતીની જો લજ્જા લેવાશે તો ઢળીને ધરતી ઉપર પડશો એ રીતે ધારીને ઊભા છે સતિયા. રદિયા ફાટ નગરનો ઘણો લોક ભરાયો છે. સતીના દુઃખના માટે પેસાય નહીં સભામાં કોઈથી પણ બાર આંસુ ભરે છે. પ્રેમદા પુરુષ, બાળકો, નાના મોટા બધાય આક્રંદ કરે છે. સપૂત માતાના જણેલા દીકરા છે તે તો બહાર નીકળી ગયા અને કપૂત માતાના જે જણેલા છે એ સભામાં જોવા ગયા. સપૂતે જાણ્યું કે દ્રૌપદી ખપર જોગણી દેવી છે, એની એબ કેમ કરીને નજરે નિરખીએ, એ તો આપણી માં જેવી છે. અને કપૂતે જાણ્યું કે એબ જોઈશું, એનું રૂપ જોઈશું, સૌંદર્ય જોઈશું, એમ જાણીને કપૂત ત્યાં ભરાયા છે. કર્ણ રાજાએ નેત્ર મીચ્યા છે, આંખો મીચી છે. એવામાં દુર્યોધન બોલ્યો છે કે દુશાસન, શું જુઓ છો? રૂપાળીના ચીર ખેંચી કાઢો. તવ દુશાસન ઉઠીને ધાયો, સહાયો છેડો હાથ. દ્રૌપદી કહે ધીરજ રાખો, સાંભળો મારી વાત. દુર્યોધને છેડો પકડ્યો છે એટલે દ્રૌપદી કે ધીરજ રાખો, મારી પહેલા વાત સાંભળો. હું મારે હાથે આપીશ છેડો, એક ઘડી ધરો ધીર, પછી તમે તાણી લેજો પહેરેલું મારું ચીર. દુર્યોધન કહે ધીરજ ખમો, વારું એ શું કરે છે? જોવા દો મને ચરિત્ર એનું, એમ પાપી ઉચરે છે. તવ દુશાસને મૂક્યો છેડો, સૌ સભા જુવે ખૂબી. દ્રૌપદી સતી ભરી સભામાં એક જ ચરણે ઊભી. દ્રૌપદી કહે છે કે ધીરજ રાખો, મારી વાત સાંભળો, હું મારે હાથે છેડો તમને આપીશ, એક ઘડી થોડી વાર ધીરજ ધરો, પછી તમે મારું ચીર તાણી લેજો. દુર્યોધન કહે છે કે દુશાસન ધીરજ ખમો, વારું એ શું કરે છે, જોવા દો મને ચરિત્ર એનું. એમ પાપી દુર્યોધન ઉચરે છે, કહે છે.
ત્યારે દુશાસને છેડો મૂક્યો છે અને બધી સભા જુએ છે એની ખૂબી. દ્રૌપદી ભરી સભામાં એક પગે ઊભી રહી છે, એક ચરણે એને પ્રભુની આરાધના કરવા માંડી છે. ઊંચો જોઈને બે કર જોડ્યા, બોલ્યો દુર્યોધન આપ, ઓ મામા એ બોલાવે કોને, કયો છે એનો બાપ? મામો કહે ભય બતાવે છે ઈશ્વરનો અપાર, તું વિના ઈશ્વર છે બીજો કયો ચરિત્ર જો આવાર. ઊંચો જોઈને હાથ જોડ્યા છે. દુર્યોધન બોલ્યો છે કે ઓ મામા, કેને એનો કયા બાપને બોલાવે છે? મામો કે ઈશ્વરનો ભય બતાવે છે, પણ તારા વગર બીજો કયો ઈશ્વર છે? આ વખતે તો જો હવે ચરિત્ર જુઓ ચતુરા તણું કરે કેટલી વાર, વલ્લભ વદે ઊભી ભજે પંચાળી જુગદાધાર. આગળની કથા 47માં કડવામાં આપ સર્વે શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.